સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની ધોધમાર વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદની મોટી આગાહી કરી છે. તેમના મતે આજે બાવીસ જૂને રાજ્યના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ બાવીસથી ચોવીસ જૂન વચ્ચે ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, પરંતુ અડતાલીસ કલાક પછી વરસાદનું જોર વધશે. પીએમ મોદી, અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે યોગ દિવસે યોગ કર્યા. ગઈકાલે શનિવારે વિશ્વભરમાં અગિયારમો યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો. પીએમ મોદી વિશાખાપટ્ટનમમાં ત્રણ લાખ લોકો અને ચાલીસ દેશોના રાજદ્વારીઓ સાથે યોગ કર્યા હતા. આ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું કે યોગનો અર્થ જોડવાનો છે અને યોગે આખી દુનિયાને કેવી રીતે જોડી છે તે જોવું આનંદદાયક છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ અમદાવાદમાં યોગ કર્યા હતા. તેમની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ યોગ કર્યા હતા. તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી મહેસાણાના વડનગરમાં ભવ્ય રીતે થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શર્મિષ્ઠા તળાવ ખાતેના સામૂહિક યોગ કાર્યક્રમમાં જોડાયા હતા અને ત્રણ હજારથી વધુ લોકોએ યોગ કર્યા હતા. ગઈકાલે એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો. ગઈકાલે રાજ્યના એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ પંચમહાલના જાંબુઘોડામાં આઠ પોઈન્ટ એક ઇંચ વરસ્યો હતો. અરવલ્લીમાં પાંચ ઇંચ વરસાદથી ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયું હતું. પાવી જેતપુરમાં પાંચ ઇંચ, આણંદના પેટલાદમાં સાડા ત્રણ ઇંચ, બોરસદ, હાલોલ અને ઝઘડિયામાં અઢી ઇંચ, કપરાડામાં ત્રણ ઇંચ, તારાપુરમાં બે પોઈન્ટ સાત ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. રાજ્યના નવ તાલુકામાં એક ઇંચથી વધુ જ્યારે એકાવન તાલુકામાં એક ઇંચ કરતા ઓછો વરસાદ પડ્યો હતો. તો સાબરકાંઠાના વિજયનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. અરવલ્લી પંથક તથા તેના મોડાસા, મેઘરજ અને માલપુર તાલુકામાં ભારે વરસાદ નોંધાયો. અમદાવાદમાં વિરામ બાદ ફરી એકવાર S G highway, Shivranjani, Bodakdev, satellite, Gota અને શિલજમાં વરસાદ વરસ્યો હતો. તો ગાંધીનગરમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. અમદાવાદ પ્લેન ક્રેશમાં બસો એકત્રીસ મૃતદેહોની ઓળખ. અમદાવાદ પ્લેન દુર્ઘટનાના એક અઠવાડિયા પછી બસો સિત્તેર મૃતકોમાંથી બસો એકત્રીસ પીડિતોની ડીએનએ ટેસ્ટ દ્વારા ઓળખ થઈ છે. શુક્રવારે આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે તેમાંથી બસો દસ મૃતદેહો તેમના પરિવારોને સુપ્રત કરવામાં આવ્યા છે. બાર જૂને લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં વિમાનમાં સવાર અને જમીન પરના ઓગણત્રીસ લોકોના મોત થયા હતા. ઓળખ થઈ તેમાં એકસો સાસઠ ભારતીયો, સત્રીસ બ્રિટિશ અને સાત પોર્ટુગીઝનો સમાવેશ થાય છે.
મધરાતે ભારત ઝૂમી ઉઠ્યું, નીરજ ચોપરાને મોટી સિદ્ધિ મળી. ભારતના ગોલ્ડન બોય અને જેવલિન થ્રોઅર નીરજ ચોપરાએ પેરિસ ડાયમંડ લીગમાં ઇતિહાસ રચ્યો છે. તેમણે પુરુષોની ભાલા ફેંક સ્પર્ધાના રાઉન્ડ એકમાં ઇઠ્યાસી પોઈન્ટ સોળ મીટરના શાનદાર થ્રો સાથે ગોલ્ડ મેડલ જીતી લીધો છે. નીરજે જર્મનીના જુલિયન વેબરને હરાવી આ સિદ્ધિ મેળવી છે, જે સિત્યાસી પોઈન્ટ ઇઠ્યાસી મીટરના થ્રો સાથે બીજા સ્થાને રહ્યા હતા. મધરાતે નીરજની આ જીત બાદ સમગ્ર ભારતમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. બીજા બસો નેવું ભારતીયો ઈરાનથી સુરક્ષિત ભારત પહોંચ્યા. ઇઝરાયેલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષને ધ્યાનમાં રાખીને ભારત સરકારના ઓપરેશન સિંધુ હેઠળ વધુ એક સફળતા મળી છે. મોડી રાત્રે બસો નેવું ભારતીય નાગરિકોને લઈને એક વિમાન દિલ્હી પહોંચ્યું. આ બીજા જથ્થામાં મોટાભાગે જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ઈરાને પણ એક હજાર ભારતીયોને બહાર કાઢવા માટે વિશેષ પહેલ કરીને પોતાનું હવાઈ ક્ષેત્ર ખોલી આપ્યું છે, જે રાહતની વાત છે. ચેનાબ રેલ બ્રિજ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લા વહીવટીતંત્રે વિશ્વના સૌથી ઊંચા રેલવે બ્રિજ ચેનાબ રેલ બ્રિજની ટોચ પર એક ખાસ યોગ સત્રનું આયોજન કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં નાગરિક વહીવટીતંત્ર, ઉત્તરી રેલવે, સીઆરપીએફ, સ્થાનિક રહેવાસીઓ અને યોગ ઉત્સાહીઓએ હાજરી આપી હતી, જેમણે ચેનાબ ખીણની આકર્ષક સુંદરતા વચ્ચે યોગાસનો કર્યા હતા. એચએએલ ભારતની ત્રીજી રોકેટ બનાવતી કંપની બની. ભારતના અંતરિક્ષ ક્ષેત્રે એક મોટી ક્રાંતિ આવી છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એચએએલને ભારતના small satellite launch vehicle S S L V બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. આ contract Indian Space Research Organisation ISRO અને Indian National Space Promotion and Authorisation Centre દ્વારા આપવામાં આવ્યો છે. પાકિસ્તાને ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ કર્યા. પાકિસ્તાન સરકારે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ કર્યા છે. પાકિસ્તાને ટ્વિટર પર પોસ્ટ કરીને જણાવ્યું કે ટ્રમ્પે બે પરમાણુ શક્તિઓ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને તેમને બે હજાર છવ્વીસમાં નોબેલ પુરસ્કાર મળવો જોઈએ. આ જાહેરાત પાકિસ્તાનના સેના પ્રમુખ મુનીર અને ટ્રમ્પની મુલાકાત બાદ કરવામાં આવી છે. મેઘરાજા મહેરબાન. ગઈકાલે ચોવીસ કલાકમાં ગુજરાતના નવ્વાણું તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ વાપીમાં સાત, પારડીમાં પાંચ, કપરાડામાં સાડા ચાર, ધર્મપુરમાં સવા ચાર, ઉમરગામ અને ખેરગામમાં ચાર, હાંસોટ અને ઓલપાડમાં સાડા ત્રણ, વઘઈ અને વાલિયામાં સવા ત્રણ, ઉમરપાડામાં ત્રણ, માંગરોળ અને વલસાડમાં અઢી, આહવા અને સુબીરમાં સવા બે, કામરેજમાં બે અને બારડોલીમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં બસો વીસ લોકોના ડીએનએ મેચ થયા. અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાને અઠવાડિયું થઈ ગયું છે. ગઈકાલના દિવસે અત્યાર સુધીમાં બસો વીસ લોકોના ડીએનએ મેચ થયા છે, સાથે બસો બે મૃતદેહ પરિવારજનોને સોંપાયા છે. આમાં એકસો એકાવન ભારતીય મુસાફરો, સાત પોર્ટુગીઝ મુસાફરો, ચોત્રીસ બ્રિટિશ અને એક કેનેડાના નાગરિકનો મૃતદેહ છે. બસો વીસ લોકોનો સંપર્ક કરવામાં આવ્યો છે. આ દુર્ઘટનામાં મુસાફરો સિવાય જેના મોત થયા હતા તેવા નવ લોકોના મૃતદેહો તેમના પરિવારજનોને સોંપાયા છે.
રથયાત્રાના દિવસે સારો એવો વરસાદની શક્યતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહીમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે તેમ જણાવ્યું છે. તેઓએ આગાહી કરી છે કે રથયાત્રાના દિવસે સારો એવો વરસાદની શક્યતા છે. વડોદરા, મહીસાગર અને પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. બિહારમાં પીએમ મોદીનું મોટું નિવેદન. પીએમ મોદીએ બિહારના સિવાનના જસોલી ગામમાં જાહેર સભાના સંબોધનમાં કહ્યું કે ત્રણ દેશોની મુલાકાત દરમિયાન જ્યારે મેં વિશ્વના સમૃદ્ધ દેશોના નેતાઓ સાથે ઘણા મુદ્દાઓ પર વાત કરી ત્યારે જાણવા મળ્યું કે ત્રણેય દેશોના નેતાઓ ભારતની ઝડપી પ્રગતિથી ખૂબ પ્રભાવિત છે. તેઓ ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનતા જોઈ રહ્યા છે. બિહાર ભારતને વિશ્વની ત્રીજી મહાસત્તા બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. એકસો અડતાલીસમી રથયાત્રાને લઈ મોટું અપડેટ. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળે તે પહેલા મોટું અપડેટ સામે આવ્યું છે. રથયાત્રાને લઈને ગૃહમંત્રી, ડીજીપી અને પોલીસ કમિશનર સાથે મંદિર ટ્રસ્ટની બેઠક થઈ હતી. જગન્નાથ મંદિર પ્રશાસને સાદગીપૂર્વક રથયાત્રા નીકળવાની વાતને ખોટી કહી છે. અમદાવાદમાં પરંપરાગત રૂટ પર જગન્નાથજીની રથયાત્રા નીકળશે, જેમાં એકસો એક ટ્રક, અઢાર હાથી અને ત્રીસ અખાડા હશે. કોર્પોરેશનના પદાધિકારીઓએ રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદ વિમાન દુર્ઘટના અંગે સનસનાટી ભર્યો દાવો. અમદાવાદ વિમાન દુર્ઘટના અંગે એર ઇન્ડિયાના બે ભૂતપૂર્વ સિનિયર ફ્લાઇટ એટેન્ડન્ટ્સે પીએમ મોદીને પત્ર લખીને કંપની પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું કે બંનેએ અકસ્માતના એક વર્ષ પહેલા બોઇંગ સાતસો સિત્યાસી ડ્રીમલાઇનરમાં ટેકનિકલ ખામી વિશે એરલાઇનને જાણ કરી હતી, તો કંપનીએ તેમને તેમનું નિવેદન બદલવા કહ્યું હતું. જ્યારે તેમણે પોતાનું નિવેદન બદલવાનો ઇનકાર કર્યો તો કંપનીએ તેમને કાઢી મૂક્યા. સોળ અબજ લોકોના એપલ અને ગૂગલ એકાઉન્ટ પાસવર્ડ લીક. એક ચોંકાવનારા અહેવાલ મુજબ ગૂગલ, એપલ અને ફેસબુક એકાઉન્ટ ધરાવતા સોળ અબજ યુઝર્સના પાસવર્ડ અને લોગિન આઈડી ચોરી થઈ છે, જે ડાર્ક વેબ પર વેચાણ માટે ઉપલબ્ધ છે. સાયબર સુરક્ષા નિષ્ણાતોના મતે ઇન્ફોસ્ટેલર માલવેર આ માટે જવાબદાર છે. ફિશિંગ હુમલો, આઈડી ચોરી અને એકાઉન્ટ હેકિંગનું જોખમ રહેલું છે. ગૂગલે યુઝર્સને તાત્કાલિક પાસવર્ડ બદલવા અને પાસકીનો ઉપયોગ કરવાની સલાહ આપી. ઇઝરાયલ અને ઈરાન યુદ્ધમાં ફસાયેલા વિદ્યાર્થીઓને લઈને ભારતે ફરી એકવાર વિદેશી ધરતી પર પોતાની રાજદ્વારી કુશળતાનો જાદુ બતાવ્યો છે. ઇઝરાયલ અને ઈરાન યુદ્ધ દરમિયાન ફસાયેલા ભારતીય વિદ્યાર્થીઓ માટે તેહરાને પોતાનું હવાઈ ક્ષેત્ર ખોલીને ભારત સાથે સારા સંબંધો જાળવી રાખ્યા છે. તમને જણાવી દઈએ કે ઈરાને ફક્ત ભારત માટે જ પોતાનું હવાઈ ક્ષેત્ર ખોલવાની જાહેરાત કરી છે. એક હજાર ભારતીય વિદ્યાર્થીઓને તેમના વતન પરત ફરવાનો માર્ગ મોકળો થયો છે.
બીએસએનએલ એ ક્યુ ફાઇવ જી એફડબ્લ્યુએ સેવા શરૂ કરી, હવે સિમ વગર પણ ઇન્ટરનેટ મળશે. બીએસએનએલે તેની ફાઇવ જી સેવાની જાહેરાત કરી છે. ફાઇવ જી સેવાનું નામ ક્વોન્ટમ ફાઇવ જી રાખવામાં આવ્યું છે. તે પસંદગીના વર્તુળોમાં શરૂ કરવામાં આવી છે. આ સેવા વ્યવસાયો અને સાહસો માટે શરૂ કરવામાં આવી છે. હાલમાં સામાન્ય ગ્રાહકોને આનો લાભ મળશે નહીં. એવો દાવો કરવામાં આવે છે કે આ પહેલી ફાઇવ જી એફડબ્લ્યુએ સેવા છે જે કોઈપણ વાયર કે સિમ વગર કામ કરશે. તેમાં ફક્ત હાઈ સ્પીડ ડેટા જ ઉપલબ્ધ થશે. ઈરાનથી છસો ભારતીય વિદ્યાર્થીઓ દિલ્હી રવાના થશે. ઇઝરાયલ અને ઈરાન યુદ્ધ વચ્ચે ભારતીય વિદ્યાર્થીઓને સલામત સ્થળોએ લઈ જવાના પ્રયાસો ચાલુ છે. લગભગ છસો વિદ્યાર્થીઓ દિલ્હી આવશે. ગુરુવારે કુમથી આ વિદ્યાર્થીઓને મશહદ ખસેડવામાં આવ્યા. તે બધા ઈરાનની Islamic Azad University, Iran University of Medical Science અને શાહિદ બેહેશ્તી યુનિવર્સિટી સહિત અન્ય સંસ્થાઓમાં અભ્યાસ કરે છે. અહીંથી તેમને તુર્કમેનિસ્તાન લઈ જવાયા હતા.